નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વીટીવી ન્યૂઝ ગુજરાતી. હું છું અંકુર રાવલ. સમાચારની શરૂઆત કરીએ ગુજરાતના કોંગ્રેસને લઈને સૌથી મોટા સમાચાર અને કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોરે સંન્યાસના સંકેત આપ્યા. જગદીશ ઠાકોરે સીડબ્લ્યુસીની જવાબદારીમાંથી મુક્ત કરવા માટે પાર્ટીને અપીલ કરી છે. છેલ્લા શ્વાસ સુધી કોંગ્રેસ માટે કામ કરતો રહીશ તેવું પણ તેમણે કહ્યું. રાહુલ ગાંધીએ મને ધારાસભ્ય અને સાંસદ બનાવ્યા, સાથે પણ કહ્યું દિવસ રાત મજૂરી કરી શકે એવા ચહેરાઓને તક આપવાની વાત કરી અને હું કોઈ પણ ચૂંટણી નહીં લડું એવો નિર્ધાર મેં કર્યો છે. તો જગદીશ ઠાકોરનું આ મહત્વપૂર્ણ નિવેદન, ગુજરાત કોંગ્રેસને લઈને આ ખૂબ મહત્વપૂર્ણ સમાચાર. જગદીશ ઠાકોરના સંન્યાસની એક વાત વહેતી થઈ છે અને સાથે એમણે સીડબ્લ્યુસીની જે જવાબદારી છે એ જવાબદારીમાંથી મુક્ત થવાની તેમણે વાત મૂકી છે. તો આજે ગુજરાત કોંગ્રેસના નેતાઓ દિલ્હી અને દિલ્હીમાં આ નિવેદન સામે આવ્યું છે. જગદીશ ઠાકોરે સીડબ્લ્યુસીની જવાબદારીમાંથી મુક્ત થવા માટે કહ્યું છે. છેલ્લા શ્વાસ સુધી કોંગ્રેસ માટે કામ કરતો રહીશ તેવું કહ્યું.
ત્યાં સુધી કોઈ ચૂંટણી હું નહીં લડું, મેં નક્કી કર્યું છે. કેમ નક્કી કરવું પડે કે ઘરનો મોભી હોય ને એને સમજણ આપવી જોઈએ કે અલ્યા બગડી ક્યાં રહ્યું છે અને બગડી રહ્યું છે તો એને રેણ કેમનું કરે તો મેળ પડે. મેં નક્કી કર્યું છે કોઈ ચૂંટણી નથી લડવી. મુકુલજી, આપને આજે કહું છું કે સીડબ્લ્યુસી માંથી પણ આ ગુજરાતમાંથી કોઈ સારા લોકોને મૂકો. 24 કલાક પાર્ટીની મજૂરી કરવા માટે આ જીવમાં જીવ છે ત્યાં સુધી મજૂરી કરવામાં ક્યાંય પાછી પાની નહીં કરીએ. બનાસકાંઠાના ચાગા ગામમાંથી દુકાળમાં ડોક્ટર ભગવાન પટેલ એ બનાસકાંઠાના ચાગા ગામમાંથી દુકાળ પડ્યો અને બાબા હેડતા હેડતા નરોડામાં ગયા. અલ્યા વરસાદમાં છાપરું નહીં, ઉનાળામાં છાંયડો નહીં અને કડકડતી શિયાળામાં અમારી મા અમને જન્મ આલે. અમારા બાપે કલ્પના નથી કરી કે પંચાયતના સભ્ય બને અને આ બેઠી એ પ્રજા અને મારે રાહુલ ગાંધીનો પરિવાર એ જગદીશ ઠાકોરને એમપી બનાવે, ધારાસભ્ય બનાવે, સીડબ્લ્યુસીમાં મૂકે તો આખી જિંદગી જીવે ત્યાં સુધી જગદીશ ઠાકોર એના ઉપર રોડ ઉતારવામાં ક્યાંય પાછી પાની નહીં.
તો જવાબદારીમાંથી મુક્ત થવા માટે તેમણે અપીલ કરી છે. એક જાહેર મંચ ઉપરથી તેમણે પોતાની આ વાત મૂકી હતી અને નવા ચહેરાઓને તક આપવા માટે તેમણે ભલામણની પણ વાત કરી હતી. સાથે પણ કહ્યું, હું કોઈ પણ ચૂંટણી નહીં લડું એવો નિર્ધાર મેં કર્યો છે, પણ સાથે સાથે ગુજરાત કોંગ્રેસ સાથે તેઓ હંમેશા રહેશે, છેલ્લા શ્વાસ સુધી તેઓ ગુજરાત કોંગ્રેસ માટે કામ કરતા રહેશે તેવું તેમણે કહ્યું. પણ કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોરે મંચ ઉપરથી સંન્યાસના સંકેત આપ્યા છે અને સાથે સાથે જગદીશ ઠાકોરે સીડબ્લ્યુસીની જવાબદારીમાંથી મુક્ત કરવા માટે પાર્ટીને અપીલ પણ કરી અને સાથે એ પણ કહ્યું કે છેલ્લા શ્વાસ સુધી તેઓ કોંગ્રેસ માટે કામ કરતા રહેશે. રાહુલ ગાંધીએ તેમને ધારાસભ્ય અને સાંસદ બનાવ્યા અને આમ કહીને તેમણે આભાર પણ વ્યક્ત કર્યો છે. તો કોંગ્રેસ પ્રવક્તા હેમાંગભાઈ રાવલ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હેમાંગભાઈ, ખૂબ મહત્વપૂર્ણ નિવેદન જગદીશભાઈ ઠાકોરનું આવ્યું છે, કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ, અને સંન્યાસના સંકેત આપ્યા છે. આપની પાસેથી એ જાણવું છે, શું ખરેખર તેઓ સંન્યાસ લઈ રહ્યા છે આમાંથી?
જુઓ, સૌપ્રથમ તો જગદીશભાઈનું જે નિવેદન છે એ નિવેદન અમારા બધા માટે આંચકા સ્વરૂપ છે, કારણ કે સીડબ્લ્યુસી એટલે તો કોંગ્રેસનું એક સર્વોચ્ચ સ્થાન કહેવાય અને એ જે વર્કિંગ કમિટીની, કોંગ્રેસ વર્કિંગ કમિટીની જે મેમ્બર્સ છે એમાં આદરણીય સોનિયાજી, રાહુલજી, એ કે એન્ટની, અંબિકા સોની, આવા અભિષેક મનુ સંઘવી, અધીર રંજન ચૌધરી, અજય માકન જેવા અસંખ્ય એટલે મોટા મોટા નામ છે, આનંદ શર્મા અને અવિનાશ પાંડે.
હમ
તો એમની સાથે જ્યારે ભૂપેશભાઈ પટેલ, બઘેલ જેવા મેમ્બર્સ હોય, પૂર્વ મુખ્યમંત્રીઓ હોય અને એ દિગ્વિજયસિંહ, અને એમની સાથે જ્યારે એ કોંગ્રેસનું સર્વોચ્ચ સ્થાન છે એમાં તેઓ રહી ચૂકેલા હોય અને તેઓએ સામેથી જ્યારે આ બાબતની મુક્તિ માટેની માગણી કરેલી હોય તો અમારા માટે હકીકતમાં આંચકા સ્વરૂપ છે. એટલા માટે છે કે આદરણીય જગદીશભાઈ ઠાકોરની તબિયત હું પોતે જાણું છું એમના અંગત રીતે, એમની તબિયત સારી હમણાંથી નથી રહેતી અને મને લાગે છે કે એ જ કારણ હોઈ શકે કે એમને કંઈક એવી ઈચ્છા હોય કે ભાઈ અહીંયા કોઈક બીજું પ્રતિનિધિત્વ કરે અને પોતે કદાચ ન્યાય ના આપી શકતા હોય એ કારણથી એમણે આ કર્યું હોય.
હમ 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 હમ
પરંતુ જે કંઈ પણ છે મારા માટે, હું પર્સનલી વિચારું તો મારા માટે આંચકા સ્વરૂપ છે અને દુઃખદ છે. અને અમે તો ઈચ્છીએ કે જગદીશભાઈ ઠાકોર અમારી સાથે એમના આશીર્વાદ રહે, એમનું માર્ગદર્શન અમને મળતું રહે અને એમની તબિયત જે છે એ પણ પરમ કૃપાળુ પરમાત્મા જલ્દીથી સાજી કરી.
હમ હેમાંગભાઈ, અંદરો અંદરની કોઈ ખેંચતાણ તો નથી ને જેના કારણે જગદીશ ઠાકોરે આવું નિવેદન તેમણે આપ્યું હોય?
ના ના ના, એવું મને એટલે હું તમને બહુ સ્પષ્ટતાપૂર્વક કહું છું કે તમે વિચાર કરો કે સીડબ્લ્યુસી, હું ફરીથી કહું, કોંગ્રેસનું એક સર્વોચ્ચ સ્થાન છે અને આ સર્વોચ્ચ સ્થાનની અંદર જગદીશભાઈ ઠાકોરને જ્યારે આ મળેલું હોય તો એ તો એક બહુ મોટી એક ઉપલબ્ધિ ગણાય સહેજ પણ.
હા હા હમ હમ
અને જગદીશભાઈ ઠાકોર એટલે કોંગ્રેસનો કર્મનિષ્ઠ સેવક, કોંગ્રેસના ધારાસભ્ય રહી ચૂકેલા છે, દિલ્હીની અંદર એમણે મેમ્બર ઓફ પાર્લામેન્ટ રહી ચૂકેલા છે.
હમ હમ હમ
કોઈ જગ્યાએ જગદીશભાઈ ઠાકોર કોંગ્રેસની બાબતની અંદર નેગેટિવ એમના માટે વિચારવું સ્વપ્નમાં પણ કોઈ કોંગ્રેસનો કાર્યકર્તા ના વિચારી શકે.
ઓકે
એટલે અને જગદીશભાઈ ઠાકોર એ બધાના નેતા છે, સર્વના નેતા છે અને મને નથી લાગતું કે આવી કોઈ ખટપટ કે એવું કઈ જે છે એ જગદીશભાઈ ઠાકોર માટે, મારી વાત જવા દો, મીડિયા કર્મી તરીકે તમારી વાત જવા દો, પણ એમના વિરોધી ભાજપના મિત્રો પણ જે હોય, જે એમને અંગત ઓળખે છે, એ પણ વિચારી શકે નહીં કે એવું કંઈક હોય.
હમ હમ હા હા હમ હમ ઓકે હમ હમ હમ
માત્ર ને માત્ર હવે આપણે તો અત્યારે જ્યાં સુધી એ બીજી વાત ના કરે ત્યાં સુધી આપણે માત્ર ને માત્ર આપણા વિચાર જ રજૂ કરી શકીએ.
હમ બિલકુલ.
અને મને પોતાને ખબર છે કે એમની તબિયત ખૂબ જ ખરાબ રહેશે હમણાંથી, ખાસ કરીને મણકાનો અને એમનો પ્રોબ્લેમ છે.
હમ અચ્છા.
વચ્ચે પણ 2-3 વાર અમારા કાર્યક્રમોની અંદર, મારા પોતાના કાર્યક્રમમાં એ નહોતા આવી શક્યા, નોન પોલિટિકલ કાર્યક્રમમાં પણ.
હમ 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 ઓકે
એટલે મને લાગે છે કે એ તબિયતનું એક કારણ હોઈ શકે.
હમ હમ હમ
બાકી તો જગદીશભાઈ બહુ નિખાલસ નેતા છે, જ્યારે પણ વીટીવીના સંવાદદાતાને મળશે ત્યારે નિખાલસતાથી વાત કરશે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
હમ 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 બિલકુલ બિલકુલ બિલકુલ. હેમાંગભાઈ, આપ અમારી સાથે જોડાયા, વાતચીત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હવે આપણી સાથે જોડાયા છે કોંગ્રેસ મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી. મનીષભાઈ, હવે ગુજરાત કોંગ્રેસના હરેક કાર્યકર્તા માટે એક આ આંચકારૂપ, કારણ કે આ પહેલા હેમાંગભાઈ જોડાયા હતા એ પણ કહી રહ્યા હતા કે ભાઈ આંચકો અનુભવી રહ્યો છું, આ પ્રકારનું તેમના તરફથી એક સંકેત આવ્યા છે. તમે કઈ રીતે જોઈ રહ્યા છો જગદીશ ઠાકોરના જે આ રાજકીય સંન્યાસના સંકેતને લઈને? લાગે છે કે સંપર્ક નથી બની રહ્યો, પણ જગદીશ ઠાકોરે પણ કહ્યું કે છેલ્લા શ્વાસ સુધી તેઓ કોંગ્રેસ માટે કામ કરતા રહેશે. સીડબ્લ્યુસીની મહત્વપૂર્ણ તેમને જવાબદારી, એમાં કી રોલ તેમનો હતો અને હવે જવાબદારીમાંથી મુક્ત થવા તેમણે અપીલ કરી. ફરી એકવાર આપને સંભળાવી દઈએ તેમણે જાહેર મંચ ઉપરથી શું કહ્યું હતું.
ત્યાં સુધી કોઈ ચૂંટણી હું નહીં લડું, મેં નક્કી કર્યું છે. કેમ નક્કી કરવું પડે કે ઘરનો મોભી હોય ને એને સમજણ આવવી જોઈએ કે આ બગડી ક્યાં રહ્યું છે અને બગડી રહ્યું છે તો હવે એને રેડ કેમનું કરે તો મેળ પડે. મેં નક્કી કર્યું છે કોઈ ચૂંટણી નથી લડવી. મુકુંદજી, આપને આજે કહું છું કે સીડબ્લ્યુસી માંથી પણ આ ગુજરાતમાંથી કોઈ સારા લોકોને મૂકો. 24 કલાક પાર્ટીની મજૂરી કરવા માટે આ જીવમાં જીવ છે ત્યાં સુધી મજૂરી કરવામાં ક્યાંય પાછી પાની નહીં કરીએ.
બનાસકાંઠાના ચાંગા ગામમાંથી દુકાળમાં ડોક્ટર ભગવાન પટેલ એ બનાસકાંઠાના ચાંગા ગામમાંથી દુકાળ પડ્યો અને મા બાપ હેડતા હેડતા નરોડામાં ગયા. અલ્યા, વરસાદમાં છાપરું નહીં, ઉનાળામાં છાંયડો નહીં અને કડકડતી શિયાળામાં અમારી મા અમને જન્મ આલે. અમારા બાપે કલ્પના નથી કરી કે પંચાયતના સભ્ય બને અને આ બેઠી એ પ્રજા અને મારે રાહુલ ગાંધીનો પરિવાર એ જગદીશ ઠાકોરને એમપી બનાવે, ધારાસભ્ય બનાવે, સીડબ્લ્યુસીમાં મૂકે તો આખી જિંદગી જીવે.
તો જેમણે આ નિવેદન આપ્યું છે અને ગુજરાત કોંગ્રેસના દરેક કાર્યકર્તાઓમાં અત્યારે હડકંપ મચી ગયો છે, એ નિવેદન આપનાર જગદીશ ઠાકોર, નેતા કોંગ્રેસ અને પૂર્વ કોંગ્રેસ પ્રમુખ, તેઓ આપણી સાથે જોડાઈ ગયા છે. જગદીશભાઈ, ખૂબ ખૂબ સ્વાગત વીટીવી ન્યૂઝમાં.
Thank you sir.
જગદીશભાઈ, હવે આ તમારું આ એક નિવેદન હરેક કોંગ્રેસ કાર્યકર્તા અત્યારે આંચકો અનુભવી રહ્યો છે. આ પહેલા અમારે હેમાંગભાઈ સાથે વાત થઈ, એ પણ કહી રહ્યા છે કે આખી તો મને ખબર નથી, પણ આ જે નિવેદન આવ્યું છે તેનાથી આંચકો ચોક્કસથી લાગ્યો છે. હવે આ તમારે રાજકીય સંન્યાસ જાહેર કરવા પાછળનો હેતુ શું?
અંકુરભાઈ, પૂરી સ્પીચ નથી મીડિયાના મિત્રોએ સાંભળી અને પૂરી સ્પીચ સાંભળ્યા પછી જગદીશ ઠાકોરને સવાલ કરવા માટેની યોગ્ય દિશા પણ નક્કી નથી થઈ.
અચ્છા, હા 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 હા.
મેં પદ હોદ્દા ઉપરથી નિવૃત્તિ માગી છે.
હમ
મેં લોકસભા પહેલા હું કોઈ ચૂંટણી નહીં લડું એવું મારું વર્ઝન હતું. મારા ઘરમાંથી મારો નાનો ભાઈ ધારાસભ્ય છે અને મને કોંગ્રેસે તાલુકા યુવક કોંગ્રેસથી માંડીને સીડબ્લ્યુસી તમામ હોદ્દાઓથી નવાજ્યો છે.
હમ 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 હમ
ત્યારે મારી 69 વર્ષની ઉંમર થાય ત્યારે સમગ્ર દેશમાં જે કઈ સિનિયર નેતાઓ છે, માજી મુખ્યમંત્રીઓ, પ્રદેશ પ્રમુખો છે, એ લોકો સામે ચાલીને નવા યુવાનોને તક મળે એ માટેનો માર્ગ મોકળો કરી રહ્યા છે.
હમ હમ હમ
અને મેં પહેલી વાર નથી કહ્યું, આ ત્રીજી કે ચોથી વખત કહ્યું છે, પણ જ્યાં ક્યાંક ને ક્યાંક મીડિયાના મિત્રો એને નેરેટિવ રીતે લે છે કે ભાઈ હડકંપ મચી ગયો છે, કોંગ્રેસમાં કોઈ રહેવા તૈયાર નથી, કોઈ ચૂંટણીઓ લડવા તૈયાર નથી.
હમ. ઓકે, હા,
જો આવું નથી કરતા તો કે જૂના એના એ ચહેરા ચીપકી રહ્યા છે અને જગ્યા નથી છોડતા, અને જગ્યા છોડીએ છીએ તો એના અર્થઘટન ખોટા થાય છે.
અચ્છા,
હકીકત આ છે કે ચૂંટણી નહીં લડવાની મારી જાહેરાત છે.
હા,
કોઈ પદ હોય કે ન પદ હોય, પણ આ જીવન કોંગ્રેસી છું અને સવાયું કામ પ્રદેશ પ્રમુખને સીએલપી કરતા પણ કરીશ, આ વાત મેં કરી છે.
ઓકે. અચ્છા, એટલે જગદીશભાઈ, સીડબ્લ્યુસી ની જવાબદારીમાંથી મુક્ત થવા પાછળનું કારણ પણ એ જ છે કે ભાઈ નવી કેડરને તક મળે.
બિલકુલ નવી કેડરને તક મળવી જોઈએ. સંગઠન સૃજનમાં હરિયાણા, ઉત્તરાખંડ જેવા વિસ્તારોમાં અમને મૂક્યા, અહીંયા પણ અમારી જવાબદારીઓ થાય.
હમ હમ
2 વર્ષ કે 2.5 વર્ષ જયારે સીડબ્લ્યુસીમાં થયા હોય, હું તો માનું છું, હું 3 લોકસભા લડ્યો ને 2 વિધાનસભા લડ્યો, ક્યાંક ને ક્યાંક 3-4 ચૂંટણીઓ લડે પછી ખમ્મા કરવી જોઈએ.
હમ હમ હમ
એ પક્ષની પણ નીતિ હોવી જોઈએ અને પક્ષ ઉદાર હોય તો સામે ચાલીને આપણે કહેવું પડે કે નહીં, મારો વારો પૂરો થઈ ગયો છે, હવે બીજાનો વારો કરો અને જે આવશે એને જીતાડવાની વાત.
હમ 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 હમ
આપને નવાઈ લાગશે કે બનાસકાંઠા અને પાટણમાં અમે આગેવાનો ભેગા થયા, સિંગલ નામ ગેનીબેનનું થયું, સિંગલ નામ ચંદનસિંહનું થયું અને બધા સાથે મળીને પ્રયત્ન કર્યો તો બનાસકાંઠા જીત્યા અને પાટણ 25,000ના ટૂંકા મતોથી અમે ચૂંટણી હાર્યા.
હમ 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 હમ
આ બંને અખતરા અમારા માટે, સમગ્ર ગુજરાત માટે, કોંગ્રેસ માટે અને અમે રાજકીય કે સામાજિક આગેવાનો માટે આ બંને અખતરા અમને બોધપાઠ આપે છે કે નવા લોકોને લાવી અને તમે જો મદદ કરો છો તો જીતવાની શક્યતાઓ વધી જાય.
હા, ઓકે, એટલે ક્યાંય રાજકીય સંન્યાસની વાત તો નથી, ખાલી પદ ઉપરથી.
બિલકુલ નહીં, બિલકુલ નહીં સર.
હા, ઓકે,
આખી જિંદગી કોંગ્રેસે મને આપ્યું છે, એટલે જીવું ત્યાં સુધી કોંગ્રેસનું જેટલું ઋણ ઉતારી શકું એટલું મારા માટે ઓછું છે.
હા, ઓકે ઓકે, એટલે તમારું માર્ગદર્શન કોંગ્રેસના કાર્યકર્તાઓને તો મળતું જ રહેશે.
પડતું નહીં, મારા ફેસબુક ઉપર આપ જોતા રહેશો, અઠવાડિયામાં 2-3 દિવસના મારા પ્રવાસ કાર્યક્રમો રહેશે.
હા, હમ
આવતા દિવસોમાં જે જવાબદારીઓ જે લોકો સંભાળી રહ્યા છે એને માર્ગદર્શન આપવું, એની સાથે બેઠકો કરવી અને રાહુલજી રાતવાસો જયારે ગુજરાતમાં કરવાના હોય ત્યારે ગુજરાતના નેતાઓ પણ રાહુલજી પહેલા રાતવાસો ગામડાઓમાં કરે અને જગદીશ ઠાકોર એની શરૂઆત કરશે, એ આપને દિવાળી પછી તરત દેખાશે.
હમ જી બિલકુલ. જગદીશભાઈ, આપ અમારી સાથે જોડાયા, વાતચીત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા કોંગ્રેસ નેતા અને ગુજરાત કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોર. તેમણે સ્પષ્ટતા આપી છે, ખાલી ને ખાલી સીડબ્લ્યુસીની જવાબદારીમાંથી મુક્ત કરવા માટે પાર્ટીને તેમણે અપીલ કરી છે. તો હવે જોઈએ સિરપ કાંડમાં શું અપડેટ. મધ્યપ્રદેશમાં સિરપ કાંડની બાળકોના મૃત્યુ પછી રાજ્ય સરકાર એક્શનમાં અને રાજ્યની બે કંપનીઓની દવાઓના નમૂના ફેલ થયા. સુરેન્દ્રનગરના શેપ ફાર્મા કંપનીના નમૂના ફેલ થતા કંપની પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. બાવળાની રેન્ડેક્સ ફાર્મા કંપનીના નમૂના પણ ફેલ થયા અને એ કંપની પર પણ પ્રતિબંધ મુકાયો. કેમિસ્ટ પાસેથી દવાનો જથ્થો રિકોલ કરવામાં આવ્યો છે અને રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે આ નિવેદન આપ્યું છે કે આ બંને કંપનીઓની કફ સિરપ જે માર્કેટમાં છે તેને રિકોલ કરવામાં આવી રહી છે અને 624 પેઢીઓ આવી દવા બનાવી રહી હોવાનો આરોગ્યમંત્રીએ ખુલાસો કર્યો છે.
મધ્યપ્રદેશની અંદર not of standard જે દવાઓ થઈ હતી એ પૈકીની જે બે દવાઓ જે આપણે અહીંયા સરકારમાં જીએમએસસીએલ દ્વારા ખરીદતા નથી, પરંતુ આ વિક્રેતાઓ આ જે ઓરલ મેડિસિન બાળકો માટેની કફ સિરપ જે બનાવી રહ્યા હતા એ બંનેનું ત્યાં મધ્યપ્રદેશની અંદરથી આપણને મળી કે આ not of standard દવાઓ જાહેર થઈ છે. આપણે ત્યાં તરત તપાસ કરી, એ તપાસ કરી અને એમની જેટલી પણ બેચ બજારમાં ગઈ છે એ બેચ બજારમાંથી રિકોલ કરવાનું સરકાર તરફથી કહેવામાં આવ્યું છે. અને આમાં આપણા એફડીસીએના અધિકારીઓ છેલ્લામાં છેલ્લી બોટલ ના આવી જાય ત્યાં સુધી મોનિટરિંગ કરી આ તમામ બોટલો પાછી આવી જાય, આ દવાઓ પાછી બજારમાં ખેંચાઈ જાય એની ચિંતા પણ રાજ્ય સરકારે કરી છે.
તો મધ્યપ્રદેશમાં બાળકોના કફ સિરપથી મોત કેસમાં તપાસનો રેલો ગુજરાત પહોંચ્યો છે અને કફ સિરપમાં માપદંડ ન જાળવવા બદલ ગુજરાતની બે કંપનીઓ સામે કાર્યવાહી કરાઈ છે. બાવળાની રેડનેક્સ ફાર્મા કંપનીમાં વીટીવી ન્યૂઝ પહોંચ્યું અને રેડનેક્સ કંપનીની રેસ્પી ફ્રેશ કફ સિરપ પરીક્ષણમાં ફેલ થઈ છે. સિરપમાં ડીઈજીનું પ્રમાણ વધુ મળી આવ્યું છે અને જેના કારણે હવે રિકોલ કરવામાં આવી રહ્યો છે આ જથ્થો. તો આજ મુદ્દે સંવાદદાતા દીપક સોલંકી લાઈવ જોડાઈ ગયા છે. દીપક, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં જે બાળકોના મોત થયા કફ સિરપને કારણે અને તપાસનો ધમધમાટ થયો. તમિલનાડુની એક કંપનીને તો એનું લાયસન્સ રદ કરી દેવામાં આવ્યું, પણ હવે રેલો ગુજરાત પહોંચ્યો છે. એમાં પણ બાવળાની રેડનેક્સ ફાર્મા કંપની એક સુરેન્દ્રનગર પાસે છે. હવે તમે ત્યાં પહોંચ્યા છો, રેડનેક્સ કંપનીની રેસ્પી ફ્રેશ કફ સિરપ જે પરીક્ષણમાં ફેલ થઈ છે, ત્યાંથી કોઈ કંપનીમાંથી કોઈ આધિકારિક કોઈ પ્રતિક્રિયા સામે આવી છે કે કેવી રીતે ડીઈજીનું પ્રમાણ વધી ગયું? ત્યાંનું કંપનીનું ક્યુસી ડિપાર્ટમેન્ટ કરી શું રહ્યું હતું?
અંકુર, હાલ તો રેડનેક્સ કંપનીના કોઈ પણ પ્રતિનિધિ જે છે તે મીડિયા સમક્ષ આવવા રાજી નથી અને તેઓ દ્વારા ગેટ બંધ કરી દેવામાં આવે છે. પરંતુ સૌથી મહત્વની કાર્યવાહી જે છે તે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે કે રેડનેક્સ અને જે સુરેન્દ્રનગરની કંપની હતી તેના પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. આ રેડનેક્સ ફાર્માસ્યુટિકલ કંપની જે છે તેના દ્વારા મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં જે કફ સિરપથી બાળકોના મોત થયા તેમાં રો મટીરિયલ પૂરું પાડવામાં આવ્યું હતું. જ્યારે તપાસ થઈ ત્યારે જે પરીક્ષણની અંદર આજે રેડનેક્સ ફાર્માસ્યુટિકલ કંપની દ્વારા જે એક સિરપ આપવામાં આવી હતી રેસ્પી ફ્રેશ નામની, તેની અંદર જે પરીક્ષણમાં સામે આવ્યું કે ડીઈજી નું પ્રમાણ 0.1% જે છે તે વધારે જોવા મળ્યું હતું. એટલે કે આ નમૂના જે લેવામાં આવ્યા હતા તે પરીક્ષણની અંદર ફેલ થયા અને જે તપાસ છે તે કરવામાં આવી ત્યારે માલુમ પડ્યું કે તમામ જથ્થો જે છે તે સુરેન્દ્રનગર અને જે આ રેડનેક્સ કંપની છે તેના દ્વારા પૂરો પાડવામાં આવ્યો હતો. મહત્વનું છે કે અનેક બેચ જે છે તે માર્કેટની અંદર પહોંચી ચૂકી છે રેસ્પી પ્રેસની અને અન્ય કફ સિરપની. એટલે કે સરકાર દ્વારા જે તપાસ કમિટી રચવામાં આવી અને હવે જે તપાસ માટે જે ફૂડ વિભાગને કહેવામાં આવ્યું છે, જ્યાં સુધી રેડનેક્સ અને જે સુરેન્દ્રનગરની કંપની છે તેનો જે માર્કેટની અંદર જે જથ્થો મોકલવામાં આવ્યો છે, જે બેચનો જથ્થો છે તે જ્યાં સુધી રિકોલ ન થઈ જાય ત્યાં સુધી તેમના દ્વારા જે તમામ જથ્થો છે તેની દેખરેખ રાખવી, માર્કેટની અંદર જે જથ્થો આપવામાં આવ્યો છે તે પરત લઈ લેવામાં આવે તે પ્રકારની કાર્યવાહી માટે જે ફૂડ વિભાગ છે તેને પણ આદેશ આપી દેવામાં આવ્યા છે. પરંતુ સૌથી મહત્વની બાબત છે કે અત્યાર સુધી જે મેડિકલોની અંદર, જે દવાખાનાની અંદર આ રેડનેક્સ અને જે અન્ય સુરેન્દ્રનગરની ફાર્માસ્યુટિકલ કંપની છે તેના દ્વારા જે સિરપ પૂરી પાડવામાં આવી તે જથ્થા જે ઘરો સુધી પહોંચી ગયા છે તે પરત કઈ રીતે આવશે, કારણ કે તેના દ્વારા પણ બાળકોને જો સિરપ આપવામાં આવે તો જોખમ રહેલું છે.
જી બિલકુલ,
અત્યાર સુધી જે પ્રકારે કાર્યવાહી જે કરવામાં આવી છે તે પ્રતિબંધ તો મૂકી દેવામાં આવ્યો છે, પરંતુ હવે કયા પ્રકારનું લાયસન્સ રદ કરવામાં આવે છે કે નહીં તે પણ જોવાનું રહેશે.
જી બિલકુલ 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 દીપક, સમગ્ર માહિતી સાથે આપ જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. સુરેન્દ્રનગરની શેફ ફાર્મા કંપનીમાં દિલ્હીની ટીમે તપાસ કરી અને વીટીવી ન્યૂઝની ટીમ બાવળાની એ શેફ ફાર્મા કંપનીમાં, શેખપુરની શેફ ફાર્મા કંપનીમાં પહોંચી છે. શેફ ફાર્મા કંપનીના એચઆર મેનેજર સાથે વીટીવી ન્યૂઝે વાત કરી. કંપનીના એચઆર મેનેજર દેવાંગ શાહે તપાસ થઈ હોવાની પુષ્ટિ પણ કરી. એચઆર મેનેજરે જણાવ્યું કે કંપનીમાં 5-6 પ્રોડક્ટનું ઉત્પાદન થાય છે. કંપનીમાંથી દવાઓ સપ્લાય ન થતી હોવાનું એચઆર મેનેજરે નિવેદન આપ્યું છે. કહ્યું કે અમે થર્ડ પાર્ટી મેન્યુફેક્ચર કરીએ છીએ.
દિલ્હીથી તપાસ કરવા માટે આવ્યા હતા. એ અમે ડોક્યુમેન્ટ વગેરે એનાલિસિસ વગેરે કર્યું છે. અમારા લોકલ થ્રુ પણ અમે તપાસ કરી રહ્યા છીએ, ટેસ્ટિંગ વગેરે, અને જેનો રિપોર્ટ 2 થી 4 દિવસમાં આવશે.
શું ઉત્પાદન કરવામાં આવતું હતું
કફ સિરપ, એન્ટાસિડ વગેરે 5-6 જાતની પ્રોડક્ટનું ઉત્પાદન કરવામાં આવતું હતું.
અને ક્યાં સપ્લાય કરતા હતા?
અમે સપ્લાય નથી કરતા, અમે થર્ડ પાર્ટી મેન્યુફેક્ચરિંગ.
આ કોના દ્વારા મધ્યપ્રદેશમાં પહોંચી હશે દવા સિરપ?
એ બાબતનું અમને કોઈ ખ્યાલ નથી.
અત્યારે ચાલુ છે કંપની કે બંધ?
ચાલુ છે.
ઉત્પાદન ચાલુ અંદર.
હા,
દિલ્હીની એજન્સીઓ આવી શું પુરાવાઓ લઈ ગઈ તમારી જોડેથી?
એ તો એમને જે ડોક્યુમેન્ટ કે વગેરે જોતું હતું એ બધું લઈ ગયા.
કેવા પ્રકારના ડોક્યુમેન્ટ?
એ તો બધું ઓથોરિટીને ખબર હોય, બાકી અમને તો ખબર નથી. વધારે તમારે કોઈ માહિતી જોતી હોય તો ફૂડ એન્ડ ડ્રગ પાસેથી મળી જશે.
એ ફોન
અમારી સાથે તો કોઈ કોન્ટેક્ટ નથી.
અત્યાર સુધી કોન્ટેક્ટ જ નથી કર્યા ફૂડ એન્ડ ડ્રગ્સે તમારી સાથે કઈ?
નહીં, તમે જે પૂછવા માંગો છો ને એનો કોન્ટેક્ટ નથી કે સંકળાયેલા,
સુરેન્દ્રનગર ફૂડ એન્ડ ડ્રગ્સે આપના કોન્ટેક્ટ કર્યા હતા કે નથી કર્યા?
એ બાબતની ખ્યાલ નથી, માહિતી નથી અમારી પાસે.
નથી કર્યા.
અમારી પાસે માહિતી નથી.
તો મધ્યપ્રદેશમાં કફ સિરપ કાંડ બાદ રાજ્યમાં તપાસના આદેશ અપાયા છે. રાજ્યમાં અપૂરતા સ્ટાફ વચ્ચે સરકારે ચેકિંગના આદેશ આપ્યા છે. ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશને કહ્યું કે રાજ્યમાં પૂરતા ડ્રગ ઇન્સ્પેક્ટર જ નથી. અમદાવાદમાં 10,000થી પણ વધુ મેડિકલ સ્ટોર છે. 10,000 મેડિકલ સ્ટોરમાં તપાસ કરવા માટે માત્ર ને માત્ર 7 ડ્રગ ઇન્સ્પેક્ટર છે. રજનીકાંત ભારતીયનું આ નિવેદન, કહ્યું કે શહેરના ઝોન 1 અને 2માં 13માંથી 6 જગ્યા ખાલી છે. તો ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશને આ કોઈ વાત મૂકી છે. સાથે પણ કહ્યું અમદાવાદ પૂર્વમાં 8માંથી માત્ર 4 જગ્યા જ ભરાયેલી છે.
રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં જે નાના બાળકોના કફ સિરપ પીવાથી મોતની ઘટના બની છે, એના પગલે ગુજરાત સરકાર દ્વારા તપાસના આદેશ કર્યા છે. ફાર્મા કંપનીઓમાં, મેડિકલ સ્ટોરોમાં આ દવા વેચાય છે કે નહીં એની તપાસના આદેશ કર્યા છે. પરંતુ વાસ્તવિકતા એ છે કે ગુજરાત સરકારના ફૂડ એન્ડ ડ્રગ વિભાગ પાસે આ તપાસ કરવા માટે પૂરતા ડ્રગ ઇન્સ્પેક્ટરો જ નથી. હાલની તારીખે ગુજરાતમાં 53,000 કરતાં પણ વધુ રિટેલ અને હોલસેલ મેડિકલ સ્ટોર્સ છે અને એની સામે તપાસ કરવા માટે ગુજરાત સરકાર પાસે ફક્ત ને ફક્ત 36 ડ્રગ ઇન્સ્પેક્ટરો છે. અને સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે, જામનગર, ભાવનગર, અમરેલી, જુનાગઢ, પોરબંદર, પછી સાબરકાંઠા, બનાસકાંઠા, પંચમહાલ અને સુરેન્દ્રનગર જેવા જિલ્લાઓમાં એક પણ ડ્રગ ઇન્સ્પેક્ટરની નિમણૂક કરવામાં આવી નથી અને મોટાભાગના જિલ્લાઓમાં કાયમી આસિસ્ટન્ટ કમિશનર પણ નિમાયેલા નથી. ત્યારે આ તપાસ ફક્ત જાહેરાત અને કાગળ પૂરતી જ રહી જાય એવી પૂરેપૂરી સંભાવના.
Welcome back. Nilesh Raiyani હત્યા કેસમાં જયરાજસિંહ જાડેજાની મુશ્કેલીઓ વધી શકે છે. ફરિયાદીનો ભાઈ જગદીશ સટોડિયા અને સરકારી વકીલ વચ્ચેની વાતચીતનો એક ઓડિયો વાયરલ થયો છે અને વાયરલ ક્લિપમાં નિલેશ રૈયાણી હત્યા કેસનો ઉલ્લેખ થઈ રહ્યો છે. પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા સામે સુપ્રીમમાં જવાની તૈયારી બતાવી છે. જગદીશ સટોડિયાએ સરકારી વકીલ સાથે જયરાજસિંહ કેસ અંગે વાતચીત કરી છે અને ઓડિયો વાયરલ થઈ છે, ઓડિયો ક્લિપ, અને જયરાજસિંહ વિરુદ્ધ સુપ્રીમમાં જવાની તૈયારી અને કાગળો તૈયાર રાખવાની પણ એ ઓડિયો ક્લિપમાં ચર્ચા કરાઈ રહી છે. તો નિલેશ રૈયાણી હત્યા કેસ અને આ કેસમાં એક વળાંક અને જયરાજસિંહની મુશ્કેલી વધી શકે છે આ કેસ અંતર્ગત.
હા જગદીશભાઈ.
મજામાં સુનિલભાઈ?
બસ, તમે કેમ છો?
બસ મજા મજામાં છે.
હમ.
ફ્રી છો 2 મિનિટ કે?
હા હા, બોલો.
કહું છું, ઓલો આપણા કાગળો તો આપણી પાસે પડ્યા છે ને બધા ઓલા?
શું કહો છો?
આપણે ઓલા કાગળો જે જયરાજસિંહ વાળા કઢાવ્યા હતા, આખી ફાઇલ આપણી પાસે.
જયરાજસિંહ વાળા મારે ગોતવા પડશે હો, ગોતી નાખીશું.
નહીં નહીં, તમને 25,000 રૂપિયા ફી આપી હતી ને મેં સાહેબ આખા કાગળો.
હા હા, એ પડ્યા હશે, ફાઇલમાં હશે, એમ કરે ઓફિસમાં હશે.
હમ.
કાઢી રાખું કાલે.
તો કાલે કાઢો ને, સુપ્રીમ કોર્ટમાં આપણે પડકારવાનું થાય છે.
કઈ વાંધો નહીં.
તો તમે તૈયારી કરો તો બધી સુપ્રીમ કોર્ટમાં કોણ એડવોકેટ રોકવાની બધી તૈયારી કરવી પડશે.
ભલે, વાંધો નહીં, કાલ કાઢી લઉં છું.
બરોબર, પછી મને કહેજો.
ભલે ભલે ભલે, કાલ સાંજે તમને રિંગ કરું.
હા, ઓકે સાહેબ.
ઓકે.